તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ સંસદમાં શપથ ગ્રહણ બાદ મુશ્કેલી વધી છે. કોંગ્રેસ વિરુદ્ધ એક વિવાદિત નિવેદનને લઈને પીએમ મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પીએમ મોદીએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ભાષણમાં કહ્યું હતું કે જો કોંગ્રેસ ફરી સત્તામાં આવી તો મુસ્લિમોને તમામ સંપત્તિ વહેંચી નાખશે. વડાપ્રધાનના આ નિવેદનને લઈને હવે ફરિયાદ નોંધવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ બેંગલુરુની વિશેષ કોર્ટમાં એક વ્યક્તિએ નિવેદનને લઈને ફરિયાદ નોંધાવી છે. આ વ્યક્તિ કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી. જિયાઉર રહેમાન નામના વ્યક્તિનો આરોપ છે કે રાજસ્થાનમાં ચૂંટણી ભાષણ દરમિયાન પીએમ મોદીએ ભડકાઉ ટિપ્પણી કરી હતી. આ નિવેદનને લઈને બેંગલુરુમાં વડાપ્રધાન મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે. ઓમ બિરલા લોકસભાના સ્પીકર ચૂંટાયા છે. આ વચ્ચે પીએમ મોદી વિરુદ્ધ ફરિયાદના સમાચારની ચર્ચા થવા લાગી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.